દેશની રાજધાની દિલ્હીમાં થયેલા બ્લાસ્ટની ગંભીર ઘટના બાદ સમગ્ર દેશમાં સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર આવી ગઈ છે. તેના ભાગરૂપે કરોડો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરની સુરક્ષામાં તાત્કાલિક અસરથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વધારી દેવામાં આવ્યો છે. આ વધારો માત્ર મંદિર પરિસર પૂરતો સીમિત નથી, પરંતુ સમગ્ર સોમનાથ વિસ્તારમાં કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ભક્તોની સલામતી સર્વોપરી છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર મોડી રાતથી જ સતર્ક બન્યું છે. દિલ્હી બ્લાસ્ટની માહિતી મળતાની સાથે જ સોમનાથ મંદિરની સુરક્ષા વ્યવસ્થા સંભાળતા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા મોડી રાતથી જ કડક સુરક્ષાના આદેશ જાહેર કરી દેવામાં આવ્યા હતા. તુરંત જ પોલીસ કાફલો મંદિર પરિસર અને તેના સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યો હતો, જેથી રાઉન્ડ the clock monitoring સુનિશ્ચિત કરી શકાય.
ના રોજ દિલ્હી ખાતે જે બોમ્બ બ્લાસ્ટ થયો તે સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવેલું. ગુજરાત પોલીસ દ્વારા પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર ઝેડ પ્લસ સુરક્ષા કવચ ધરાવે છે. આ હાઈ એલર્ટ સંદર્ભે નિયમિત ચેકિંગ ઉપરાંત દર કલાકે બીડીડીએસ અને સ્નીફર ડોગનું ચેકિંગ, ક્યુઆરટી ટીમ દ્વારા ભીડભાડ વાળા રસ્તાઓ પર અને જગ્યાઓ પર ચેકિંગ, ઘોડેસવાર પોલીસ દ્વારા ચોપાટી પર ચેકિંગ તેમજ મરીન પોલીસ દ્વારા મંદિરની પાછળનો જે વિસ્તાર છે ત્યાં બોટ દ્વારા ચેકિંગ સતત ચાલુ રાખવામાં આવેલ છે. આ સંદર્ભે હાલમાં જે બંદોબસ્ત છે તે ઉપરાંતના માણસો પણ ડિપ્લોય કરવામાં આવેલા છે અને સતત દર કલાકે આ મંદિર પરિસરનું ચેકિંગ કરવામાં આવે છે. શંકાસ્પદ વ્યક્તિઓ, શંકાસ્પદ વસ્તુઓ, વાહનો જે પાર્ક થયેલા છે વાહનો, એ વિસ્તારના વાહનો પણ ચેક કરવામાં આવે છે અને અલગ અલગ જગ્યાએ આ મોની આ ચેકિંગ સતત ચાલુ રાખનાર. દિલ્હી.